નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. પીએમ મોદીના જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયા હેઠળ દેરોલ પીએચસી ખાતે સગર્ભા મહિલાઓ માટે આરોગ્ય તપાસ કેમ્પ યોજાયો. ભારત દેશના લોકલાડીલા વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબશ્રીના જન્મદિન નિમિત્તે દેશભરમાં ઉજવાઈ રહેલા સેવા પખવાડિયા દરમિયાન સ્વસ્થ નારી સુરક્ષિત પરિવારના મંત્રને સાકાર કરવા માટે ડોક્ટર રાજ સુતરિયા સાહેબ શ્રી, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાબરકાંઠાના સૂચન મુજબ અને માન્ય તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર કે.એમ. ડાભી સાહેબ શ્રી ખેડબ્રહ્માના માર્ગદર્શન હેઠળ આજરોજ તારીખ 23/9/2025ના રોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દેરોલ ખાતે સગર્ભા માતાઓની આરોગ્ય તપાસનો વિશેષ કેમ્પ યોજવામાં આવ્યો. માન્ય સરપંચ સાહેબ શ્રી રાજેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. તેઓ દ્વારા પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. ખેડબ્રહ્માના પ્રગતિ હોસ્પિટલના ગાયનેક ડોક્ટર શ્રી ડોક્ટર ગણેશભાઈ પટેલ સાહેબે ઉપસ્થિત લાભાર્થીઓની ચકાસણી કરેલ. પીએચસી ખાતે તમામ બહેનોની લેબોરેટરી તપાસ પણ કરવામાં આવી હતી. માન્ય તાલુકા આરોગ્ય અધિકારી સાહેબ દ્વારા સગર્ભાઓને આરોગ્ય જાળવણી અને સેવાઓ બાબતે જાણકારી અપાઈ હતી. આ પ્રસંગે સાહેબશ્રીના હસ્તે છોડ રોપીને પ્રસંગને યાદગાર બનાવાયો. પ્રસંગમાં મેડિકલ ઓફિસર મેડમ ડોક્ટર અનિશાબેન સોલંકી અને ડોક્ટર તુફેલ અંકુજી સાહેબની સાથે રહી એમપીએચસી પ્રકાશભાઈ પરમાર દ્વારા સફળ રીતે યોજાયો હતો. રિપોર્ટર જીતેન્દ્રભાઈ જોશી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.